પારા બાંધવા હોય તો અહીંયા આપણે ડગરા કરીએ છીએ.
હા
અહીંથી લોઢિયો તમારો કટ થઈ જાય. દાખલા તરીકે આપણે અઠ્યાવીસથી ચાલીસનો કપાસ હોય તો એની અંદર આપણો બેતાલીસનો લોઢિયો હાલતો હોય તો બેતાલીસ ઇંચ રાખી બાકીનું ડગરું કરી નાખવાનું.
હા. હમ.
જ્યારે તમારે કપાસમાં ખાતર વાવવું છે ડગરું કાઢી નાખવાનું, છેડે દાંતો ચડાવી દેવાનો, એક ઓલા છેડે ચડાવી દેવાનો, બમ્પર રાખવાનું, થોડી થોડી પારી થતી જાય, પારા બંધાતા જાય કપાસની અંદર, ખાતર પણ વવાતું જાય, એમાં પણ કામમાં આવશે.
હા હા હા
શિયાળામાં ચાલશે, ચોમાસામાં ચાલશે અને વાવણીમાં પણ ચાલશે આ દતાર.
હા.
અને બજેટવાળો દતાર છે મિત્રો. સાત પાંચ દાતાનો દતાર આપણો આનો છવ્વીસ હજાર પ્રાઇસ છે, છવ્વીસ હજાર.
છવ્વીસ હજાર રૂપિયા. હા
સાત દાતાનો જે દતાર છે એનો અઠ્યાવીસ હજાર પ્રાઇસ છે અને નવ દાતાનો દતાર છે એમાં આપણી ત્રીસ હજાર આની પ્રાઇસ છે.
હા હા
ડબલ પેટી આવશે, ઊંધું આવશે, બમ્પર આવશે, બધે કામમાં આવશે.
હા
આ દતાર એ રીતનો છે કે મોટા ટ્રેક્ટરમાં પણ ચાલી શકે. હવે ચોમાસાની અંદર ઘણીવાર આપણે એવું બનતું હોય કે મિક્સ ખાતર આપણે કપાસમાં વાવતા હોય, એનપી ને યુરિયા, તો ખાતર ઓગળતું હોય, વાદળાવાળું વાતાવરણ હોય, ખાતર ઓગળતું હોય, તો ત્યારે તમારે બે પેટીનો ફાયદો થાય છે.
હા હા
એકમાં તમે ડીએપી એનપી નાખો, એકમાં તમે યુરિયા નાખો, ખાતર ઓગળશે નહીં, જાશે એક ચાસમાંથી.
હા હા
ત્યારે તમારે બીજાને કોઈને ખાતર ઓરવાની કે બીજા મજૂરની જરૂરિયાત નહીં આવે, પારા પણ બંધાતા જશે, ખાતર પણ ઓગળતું જશે. અને આની અંદર જો તમે પટ્ટાનું વાવેતર થતું હોય, અમુક એરિયાની અંદર થાય છે આપણે પાટલીનું, તો દાતા કાઢી ચાર પાટલી પણ ફિટ કરી છે.
હા હા, પાટલી. હા
ચાર પાટલી, પાંચ પાટલી, જે તમારે ક્યારો કરવો હોય તો અહીંથી આપણે એડજસ્ટ થાય છે. સાડા ત્રણ ફૂટથી લઈને સાડા પાંચ ફૂટ સુધીનો આપણે ક્યારો આમાં આપીએ છીએ. મિની મોટામાં બેમાં આવશે, બજેટવાળી ઓયણી છે. અને આ ઓયણી લીધા પછી ખેડૂતને બીજા મોટા ટ્રેક્ટરની કે મોટા ટ્રેક્ટરની ઓયણીવાળાને બરકવાની જરૂરિયાત નથી રહેતી.
હા
જો મોટું ટ્રેક્ટર હોય કે મિની ટ્રેક્ટર હોય, સ્પેશિયલ મોડલ અત્યારે આપણે બધે યુઝ થાય એના માટે છે, બજેટવાળું છે. અને તમારે આમાં દાંતો ખોલવા માટે સ્પેશિયલ આ આપણે ઓલા હાથીના લોઢિયા એ ટાઈપનું છે.
હા
આઠાની નટ બોલ આવશે, બે બોલ ખોલો એટલે દાંતો નીકળી જશે, બરોબર.
હા. અને આપણે અહીંયા સ્લાઇડર સિસ્ટમ આવે.
સ્લાઇડર સિસ્ટમ કે તમારે જે જારી કરવી હોય, આઠની કરવી, નવની કરવી, બોલ ઢીલા કરી દાંતો ખસેડી લેવાનો, એ પ્રમાણે ટેપ રાખી અને તમારું રોજિંદુ વાવેતર એક જ જારીમાં થતું હોય તો તમે પંચ મારી શકશો, તો વારે વખતે માપવાની જરૂરિયાત નથી રહેતી, બરોબર. હવે આ દાંતો મિત્રો ઘણા ખેડૂતો એમ કહે છે કે વરી જાય, આ ના ચાલે, ફલાણું થાય, ઢીકણું થાય, પથ્થર નીકળે. તો અમારી અહીંયાની જમીન એવી છે કે ચાસ નાખતા હોય ત્યારે જે પથ્થર નીકળે એ શેઠે પોતે નહીં, એટલો વજનવાળો એવડા એવડા પથ્થર નીકળે, એમાં દાંતો ચાલે છે.
હા
આ દાંતાની વોરંટી વર્ષ દિવસની આપણે આપીએ છીએ કે આ દાંતો તમારો નીચેથી બેન્ડ થઈ ગયો, તમારા નવ દાંતા લાઇનમાં ચડાવેલા છે, હવે એક દાંતો એમાં વધારે અડે છે, કરાર થઈ ગયો, તો એ પીસ ટુ પીસ આપણે બદલાવી આપીએ, બરોબર.
હા હા હા
દાંતાની અમારી એકસો વીસ ટકા જવાબદારી આવશે.
હા
ત્યાર પછી ગઈ વાત લોઢિયાની કે ભાઈ લોઢિયો સિંગલ ના હાલે, આમ આમ થાય, આમ આમ થાય. તો અત્યાર સુધી આપણે સનેડામાં જે દત્તા રાખતા સિંગલ લોઢિયો જ આવતો, મોરલો આવતો, એમાં જોડી લેતા, તો એ દત્તર આમ આમ નથી ગયો તો આ નથી થવાનું.
હા હા હા
અને હાલે છે, રિવ્યુ છે આપણી પાસે ખેડૂતના કે પરફેક્ટ હાલે છે.
અને બીજા નંબરની અંદર આ લોઢિયાની કેપેસિટી હાથીના લોઢિયા કરતાં ડબલ છે. શું કામે?
હા.
હાથીનો લોઢિયો ત્રણ એમએમનો આવે, તો આપણે આ ત્રણ સાડા ત્રણ એમએમનો તો પાઇપ છે, છ આની આગળ પાટો આવે છે, ચેસીસનું કામ આપે છે.
હા. હમ. હા.
પાટો તમારો છે ને પાઇપને વળવા નથી દેતો, હોલ વગરનો પાઇપ આવે, મજબૂતાઈ વધી જાય, બરોબર છે.
હા.
બીજા નંબરની અંદર મિત્રો આ ઓરણી જે છે વધારેમાં વધારે હાલતી મિની ટ્રેક્ટરની અંદર વધારેમાં વધારે અત્યારે વેચાણ હોય તો આ ઓરણીનું છે.
હા.
ચોમાસાની દ્રષ્ટિએ ચોમાસાની અંદર મિની ટ્રેક્ટર હોય, ટનેડા હોય અથવા દસ હોર્સ પાવરના બીજા ટ્રેક્ટર હોય, બાર હોર્સ પાવરના, પંદર હોર્સ પાવરના, અઢાર હોર્સ પાવરના, બધામાં ચાલે છે, બરોબર.
હા. હમ. હા.
અને બીજા નંબરની અંદર આ જે બમ્પરનો ખીલો છે, બરોબર, અત્યારે જે આપણી આની સેવાય છે એને આપણે તમારે વધારે સેવાઈ કરવી હોય, તમારા હુકમાં ન અડતું હોય તો આ જે ખીલો છે એ અહીંથી બોલ વાળો છે કાઢી આ ખીલો ઓલી બાજુ ઓલી તો આ બાજુ નાખી દે તો વધારે અણી થઈ જશે પારા બધાને, બરોબર.
હા. હા. હમ. હા.
આકડા પોળો ક્યારો થશે, જેટલા દાતાનું કરવું હોય નવ દાતા સુધી આમાં અવેલેબલ છે. આનું ચક્કર આપણે મોટા મોટા ટ્રેક્ટરની ઓયણીમાં જે વાપરી છે પાછળનું ચક્કર ગ્રાઉન્ડ વ્હીલ એ આમાં લગાડીએ છીએ.
હા.
આની અંદર પેટી તમારે સ્ટીલ, ગેલ્વેનાઇઝ, ત્રણ ફૂટ, ચાર ફૂટ જે કોઈ આપણે પેટી જોતી હોય એ આમાં ફિટ થઈ શકે છે. એ પ્રમાણે ભાવમાં વધઘટ થઈ શકે, બરોબર.
હા.
આની પાછળ સમારે આપણો કમ્પ્લીટ આવી જાય છે. સમારની સિસ્ટમ મિત્રો આપણે આગલા વિડીયોમાં નથી બતાવેલી, આમાં બતાવશું. આ બાજુ લઈ લેજો.
કરો ચાલુ.
આપણો જે હમાર છે એ એડજસ્ટેબલ આવશે. દાખલા તરીકે આ હમારને તમારે અત્યારે ચોસઠનું બમ્પર છે તો ચોસઠનો આપણે પાછળ વાસો છે, બરોબર.
હા. હા.
હવે આની અંદર આપણે અઠ્ઠાવન ઇંચનો જ્યારે ક્યારો કરવાનો થાય, ચાર ફૂટનો, સાડા ચાર ફૂટનો, તો એ પ્રમાણે તમારે વચ્ચેનો પાઇપ બદલવાનો રહેશે.
હમ.
આ ચાપડા સિસ્ટમ છે, આને બોલ્ટ ઢીલો કરી અંદર લઈ લેવાનો છે, બરોબર.
હા. હા.
તમારે જેવડો કરવો હોય એ એડજસ્ટેબલ આવી જશે. ખેડૂત મિત્રો વધારે પડતું ધ્યાન આપજો, હમારની અંદર જ્યાં સુધી બને ત્યાં સુધી જે આ તાણીઓ છે હમારનો તે છેડા ઉપર જ રાખવો ક્યારા બાંધતી વખતે, જેથી કરીને વધારે લીટા ના થાય.
હા.
તમારો નાનો ક્યારો હોય તો એ પ્રમાણે છેડે હોલ પાડી અને છેડે જ આ તમારે રાખવાનો. ત્યાર પછી આને આપવાની રહી વાત પ્રેશરની, કે તમે વાવેતર કરો છો, પૂરો દાણો ઢકાતો નથી એવો પ્રશ્ન બને છે, તો દાણો ના ઢકાતો હોય તો આ બોલ્ટને તમે ઉપર કરશો એટલે આનું પ્રેશર વધશે, બરોબર.
હમ. હા. હા, એટલે એને પ્રેશર આપ. હમ. હા.
આ બોલને તમે નીચે લઈ જશો તો પ્રેશર ઘટશે, એ એડજસ્ટેબલ અહીંથી થશે.
હા.
તમારે પ્રેશર જેટલું આપવું એટલું. ખાસ કરીને ચોમાસાની અંદર જ્યારે આપણે વાવણી વાવતા હોય ત્યારે અહીંયા સમાર આપણે જે પાઇપ જાડો રાખી છીએ ને ક્લીન થાય છે, ખેડૂતની એવી માન્યતા છે નથી મિત્રો. તમારે આમાં દસાની બારાની હળીયો જ રાખવાનો છે, જેથી કરીને રાપ જેવું કામ આપે, ખોટું ધૂળ ને વધારે ફેંકે નહીં, પારી ના થાય શેઢે, દાણો કમ્પ્લીટ દટાઈ જ જશે, બરોબર.
હા. હા. હા.
દાતાની જવાબદારી આપણે પૂરેપૂરી આવે છે. દાણો ના દટાય તો એની આપણે ગેરંટી છે કે ભાઈ દાણો આમાં દટાય જ. તમે જે કંઈ ઓયણીની અંદર રાખો છો ઊંડાઈ એટલી જ ઊંડાઈ આમાં રાખવાની, જેથી વધારે દાંતો પાડવાની જરૂર નથી.
હા.
અને એ પણ આપણે ગેરંટી વોરંટી આપીએ છીએ કે કોઈ પણ પ્રકારની કોઈ પણ કંપનીની ઓયણી હોય નવ દાતાની, એની સામે કમ્પેરિઝન ડીઝલમાં તમારે કરવું હોય અને ડેમો કરવો હોય તો એ પણ છૂટ છે.
હા. હા.
બરોબર છે? એના કરતાં એક ક્યારા બે ક્યારા વધારે વવાશે એટલી આની સુતરાઈ છે, બરોબર છે? દાંતાનું રીઝન એ છે કે દાંતો એ ટાઈપનો છે આપણે ઊભો, એના માટે ડીઝલ ઓછું લે છે, ટ્રેક્ટર દબાવતું નથી. સનેડા દસ હોર્સ પાવરની અંદર નવ દાંતાની ઓયણી માત્ર ને માત્ર આપણી જ ચાલે છે વાવણીની અંદર ગારા. એનું કારણ દાંતો છે, એ એની ઉતરાય છે, બરોબર? ડીઝલ ઓછું થઈ જાય છે, દાણો પૂરો ઊંડો જાય છે, દાંતો પાતળો છે તો દાણો વાહટતો નથી, ટૂંકમાં હવા નથી ખાતી જમીન, દાણો હુકાતો નથી અને જેટલી દાણાને જગ્યા જોઈ છે એટલો જ દાંતો જમીન કાપે છે. એટલે આ મિત્રો બજેટમાં, નાના ખેડૂતના બજેટમાં, નાના ખેડૂતને બીજા ટ્રેક્ટરવાળાને બરકવો ના પડે, પોતે બધું વાવેતર કરી શકે એના માટેનું આ મોડલ છે. ખેડૂત મિત્રો, જેવું આગળ જ મોડલ પડેલું છે એવું જ પાછળ છે કે જે તમને હું કહેતો હતો કે મોટા ટ્રેક્ટરમાં પણ ચાલે અને નાના ટ્રેક્ટરમાં પણ ચાલે. તો આ આ એની અંદર બંને કાન મારેલા છે. અહીંયા તમારા નાના ટ્રેક્ટરની ટોપલી લાગશે, અહીંયા તમારે નાના ટ્રેક્ટરની ટોપલી લાગશે, અહીંયા મોટા ટ્રેક્ટરની ટોપલી લાગશે, અહીંયા તમારે નાના ટ્રેક્ટરનું બાવડું ચડશે અને અહીંયા મોટા ટ્રેક્ટરનું બાવડું ચડશે. માત્ર કાન ડબલ નાખવાના રહે છે. બીજા નંબરની અંદર તમારે કાયમી માટે મોટા ટ્રેક્ટરની અંદર જ જો આનો યુઝ કરવો હોય તો આ જે લોટીઓ છે એની મજબૂતાઈ પણ વધી જશે, એની એવી થઈ જશે.
હમ
મોટા ટ્રેક્ટરમાં તમારે ચલાવવું છે તો મોટા ટ્રેક્ટર માટે એની એવી રીતે વધી જશે. નવ દાતાનું ચાર દાતાનું મોટા ટ્રેક્ટરમાં વાવેતર થશે. જે ઓલી રનિંગ ઓયણી આપને કામ આપે છે એ આ જ ઓયણી કામ આપવાની છે.
ખેડૂત મિત્રો, જિગ્નેશભાઈ આ સનેડાની જે ઓરણીની એને વાત કરીએ તો ખૂબ જ સારી એવી ઓરણી છે અને નાના ખેડૂતો માટે આ ઓરણી જે છે એ મિત્રો બેસ્ટ છે. અને ઓરણી વિશેની જે કાંઈ પણ માહિતી તમારે વધારે માહિતી જોતી હોય તો તમે જિગ્નેશભાઈનો સંપર્ક કરી શકો છો. જિગ્નેશભાઈ, એકવાર મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપી દો.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું પચીસ સાત જીરો પાંચ સાત જીરો છ. ખેડૂત મિત્રો, આ વિડીયો એટલો શેર કરો કે જેથી કરીને નાના ખેડૂત સુધી આ વિડીયો પહોંચે અને નાનામાં નાનો ખેડૂત આનો લાભ લઈ શકે.
હા,
જે ખેડૂતો મોટી ઓયણી નથી લઈ શકતા એના માટે આ બેસ્ટ ઓયણી છે. એના એના સુધી આ વિડીયો પહોંચાડવાનું કામ તમારું છે, વિડીયો બનાવવાનું કામ ભાઈનું છે અને માહિતી આપવાનું કામ મારું છે. તમારી પાસે જે કાંઈ કોઈ પણ કંપનીની અલગ અલગ વેરાયટીની ઓયણી હોય તો એના વિશે પણ તમે આ નંબર ઉપર માહિતી લઈ શકો છો, અથવા તો આપણી જ ઓયણી કોઈ હાંકતું હોય અને એને કોઈ કાંઈ પ્રોબ્લેમ હોય તો એની વિશે પણ તમે માહિતી મારી પાસેથી લઈ શકો છો. મારો મોબાઈલ નંબર નવ્વાણું પચીસ સાત જીરો પાંચ સાત જીરો છ. વિડીયોને સબસ્ક્રાઈબર કરો, શેર કરો અને લાઇક કરો, જેથી કરીને વધારેમાં વધારે બીજા ખેડૂતોને લાભ મળે.
તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુ વધુ શેર કરો. આભાર. જય જવાન, જય કિસાન.